નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી જે બે હજાર ચોવીસમાં સામાન્ય ભરતી સ્ટાર્ટ થઈ છે અને બે હજાર પચીસમાં સ્પેશિયલ કચ્છ જિલ્લા માટે અલગથી જે ભરતી સ્ટાર્ટ થઈ છે, બંનેની જે જગ્યાઓ છે એ ડિક્લેર કરી દીધી છે. એવું નથી કે ખાલી જગ્યાઓ ડિક્લેર કરી છે, જિલ્લાવાર, કેટેગરીવાર, વિષયવાર, વિભાગવાર પણ ડિક્લેર કરી દીધી છે. સારી બાબત છે કે ડિક્લેર કરી દીધી છે, પરંતુ જેવી આ જગ્યાઓ જિલ્લાવાર, કેટેગરીવાર, વિભાગવાર આવે છે એટલે જે ઉમેદવારો છે, કેન્ડિડેટ્સ છે, એમનું જે એનાલિસિસ છે એ આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ કે આપણો વારો આવશે કે કેમ. જેવો આપણો વારો આવે કે કેમ આવો પ્રશ્ન ઉપસ્થિત થાય એટલે આપણી કેટેગરીની જગ્યાઓ કેટલી છે એના પર આપણું ફોકસ રહે છે. જ્યારે જગ્યાઓ ડિક્લેર થાય ત્યારે પણ આપણે એ જ ચેક કરતા હોઈએ છીએ કે પોતાની કેટેગરીની કેટલી જગ્યાઓ છે. અને આ પહેલાં આપણે એસ્ટિમેટ પણ કાઢીને રાખ્યું હોય કે આપણી કેટેગરીની અનામત આટલી છે તો એપ્રોક્સ આટલી જગ્યાઓ આવવી જોઈએ. હવે એ મુજબ તમે જુઓ તો હાલ તમે અત્યારે તમે જુઓ તો અનામત બચાવવા માટેનું આંદોલન ચાલી રહ્યું છે કે જે જગ્યાઓ એમને ખરેખર ડિક્લેર કરી છે, જગ્યાઓ ભરવાપાત્ર જેટલી જાહેર કરી છે કે આટલી જગ્યાઓ આટલી કેટેગરીની ભરવામાં આવશે, એ જગ્યાઓમાં કંઈક વધારે પડતો ડિફરન્સ હોય એવું લાગે છે કે અનામત મુજબ તમે જુઓ તો એ પ્રમાણે જગ્યાઓ આવેલી નથી અને સ્વાભાવિક છે કે એ જગ્યાઓ એ પ્રમાણે આવતી પણ નથી, કેમ કે રોસ્ટર રજિસ્ટરો નિભાવવામાં આવે છે અને રોસ્ટર ક્રમાંકો મુજબ જગ્યાઓ ફાળવવામાં આવે છે. હવે જેવી રીતે તમે જુઓ તો બહુ મોટો ડિફરન્સ જોવા મળે છે.
હવે અહીં સૌપ્રથમ મેં એનાલિસિસ કરી રાખ્યું છે ધોરણ એકથી પાંચમાં જે આવેલ જગ્યાઓ છે એમાં તમે જુઓ, આવેલ જગ્યાઓ છે એ મેં લિસ્ટ મુજબ રાખી જ છે કે પાંચ હજાર જે જગ્યાઓ છે એમાં કઈ રીતનું છે અને પચીસો સ્પેશિયલ કચ્છ માટે છે એમાં કઈ રીતની કેટેગરી વાર અને આ આવેલ જગ્યાઓ છે. આ તો તમને બધાને ખ્યાલ જ હશે. અને અનામત મુજબ જે ટકાવારી છે એ મુજબ કેટલી જગ્યાઓ આવી શકે તો એટલી આવવી જોઈએ, એની જગ્યાએ તમે જુઓ તો આટલી જગ્યાઓ આવી છે. ખાસ મોટો ડિફરન્સ ક્યાં છે તો એસસી, એસટી અને એસસીબીસીમાં છે. તમે અહીં જુઓ તો આ પ્રમાણે જગ્યાઓ આવી જોઈએ એસસી, એસટી અને એસઈબીસી. ઈડબ્લ્યુએસ જે કેટેગરી છે એમાં ખાસ ડિફરન્સ જોવા મળતો નથી, પરંતુ આ જે કેટેગરીઓ છે એની અંદર જે પાંચ હજાર જગ્યાઓ છે સામાન્ય ભરતીની ધોરણ એકથી પાંચની વાત છે તો એમાં બહુ મોટો ડિફરન્સ જોવા મળે છે અને એમાં કંઈક ઉમેદવારોને બહુ મોટો અન્યાય થતો હોય એવું એમને ફીલ થયું છે. હવે છ થી આઠની જગ્યાઓની વાત કરીએ તો છ થી આઠની જગ્યાઓ પણ કંઈક આ રીતે છે. આમાં તમે જુઓ તો છ થી આઠની જે આવેલ જગ્યાઓ છે આ રીતની છે, ચોપનસો જગ્યાઓ. એમાં કેટેગરી વાઇઝ અને વિષયવાર પણ મેં અહીં જગ્યાઓ તારવેલી છે. એમાં આવવી જોઈતી હતી એવી જગ્યાઓ આ પ્રમાણે છે. આમાં કચ્છની જે ભરતી છે એમાં ખાસ ડિફરન્સ જોવા મળેલો નથી.
એટલે બહુ મોટો ડિફરન્ટ નથી, એટલે મેં હાઇલાઇટ કર્યું નથી. પરંતુ ખાસ એસસી કેટેગરી અને એસઈબીસી કેટેગરીની આટલી જગ્યાઓ આવી આવવી જોઈતી હતી, એની જગ્યાએ તમે જુઓ તો આટલી જગ્યાઓ આવેલી છે એસસી અને એસઈબીસી. આમાં બહુ મોટો ડિફરન્ટ જોવા મળે છે. એટલે આવા કેન્ડિડેટોને કંઈક રીતે ખોટું લાગ્યું છે અથવા તો અન્યાય થયો હોય એવું લાગ્યું છે, એટલે આમને આંદોલનો સ્ટાર્ટ કરી દીધેલા છે. આંદોલનની જે ઇમેજો છે એ મેં તમને વિડીયોના પોસ્ટરમાં જ જણાવી દીધી છે, થંબનેલની અંદર જ મેં બતાવેલી છે કે આ રીતનું આંદોલન અને એમને જે કેટેગરીની અનામત મુજબ જગ્યાઓ આવવી જોઈએ એ પ્રમાણે એમને બહુ મોટો ડિફરન્ટ લાગ્યો છે. અનામત જગ્યાઓ પ્રમાણે એમને જગ્યાઓ ફાળવવી જોઈએ. ખાસ કરીને એસઈબીસીના ઉમેદવારો છે એમને વધારે પડતો અન્યાય થયો હોય એવું લાગ્યું છે. અનામત મુજબ જગ્યાઓ ન આવતા ઉમેદવારો મેદાને ગાંધીનગર ટીવી નાઇન મીડિયાની અંદર પણ આવી ચૂકી છે. ગાંધીનગર પણ એ લોકોએ રજૂઆતો કરી છે.
ખાસ તમને પ્રશ્ન એમ થાય કે ખરેખર જગ્યાઓ અનામત પ્રમાણે આવી નથી તો જે ભરતીની જગ્યાઓ છે એ કેવી રીતે કાઉન્ટ કરવામાં આવે, મીન્સ કે એ કેવી રીતે જગ્યાઓ છે ડિક્લેર કરવામાં આવે છે, એ કેવી રીતે નક્કી થાય છે? સ્વાભાવિક છે કે આપણા મનમાં આવો પ્રશ્ન ઉપસ્થિત થાય. અને જે રોસ્ટર રજિસ્ટરો છે એનો અને રોસ્ટર ક્રમાંકોનો, આ બે પ્રશ્નો તમારા મનમાં સો ટકા ઉદ્ભવતા હશે. ખરેખર આ શું છે? આમ તો તમે જેના પાસે જવાબ માંગો એ તમને એમ જ કહેશે કે રોસ્ટર રજિસ્ટરો રોસ્ટર ક્રમાંકના આધારે અનામતની જે જગ્યાઓ છે એ ફિક્સ થાય છે. મને પણ આવા શબ્દો સાંભળવા મળ્યા છે. હવે એ રોસ્ટર રજિસ્ટરો શું છે, રોસ્ટર ક્રમાંકો શું છે અને કેવી રીતે જગ્યાઓ નક્કી થાય છે? અનામત સત્યાવીસ ટકા જળવાવી જોઈએ એસઈબીસી માટે, તો એ તમે આ સીધી રીતે જુઓ તો આમ તો જળવાતી નથી. હવે આના વિશે આપણે સ્પષ્ટ ખ્યાલ મેળવવાનો છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. હવે પહેલાથી વાત કરીએ, આમ તો વિડીયોમાં જે સ્પષ્ટ છણાવટ મેળવવા જઈએ નાની નાની બાબતોની તો રોસ્ટર રજિસ્ટર અને ઘણી બધી જે બાબતો છે એ અસર કરે છે. એ બધું જોવા જઈએ તો કલાકોના કલાકો પણ નીકળી જાય, પરંતુ અહીં હું તમને સ્પષ્ટ ઉપર છેલ્લી જે માહિતી છે એ તમને હું આપીશ. હવે ખાસ સમજી લો કે દરેક જિલ્લા વાઇઝ છે એ જગ્યાઓ કઈ કેટેગરીની કેટલી છે અનામત પ્રમાણે ફિક્સ કરીને આપેલી હોય છે કે આટલી અનામત જળવાવી જોઈએ દરેક જિલ્લા વાઇઝ. હવે દરેક જિલ્લામાં છે એ રોસ્ટર રજિસ્ટરો છે એ નિભાવવામાં આવતા હોય છે. ખરેખર રોસ્ટર છે શું? તો રોસ્ટર એ આજ દિન સુધી કેટેગરી વાર ભરાયેલ જગ્યાઓનું અપડેટ એક પ્રકારનું રજિસ્ટર છે. એટલે એમાં તમને ખ્યાલ આવી ગયો હશે, આજ દિન સુધી ભરાયેલી જગ્યાઓનું ઓડિટ, આવો શબ્દ આપણે પ્રયોગ કરી શકીએ, જે ઓફિશિયલ શબ્દ છે એને રોસ્ટર કહેવાય. હવે દરેક જિલ્લામાં નક્કી થયેલું હોય છે કે કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ ભરવા પાત્ર છે, કુલ મહેકમ કેટલું છે, આ બધું કેટેગરી વાઇઝ જ હોય છે. કુલ મહેકમ કેટલું, કામ કરતા કર્મચારીઓ કેટલા, ખાલી જગ્યાઓ કેટલી, મંજૂર મહેકમ કેટલું, ખાલી જગ્યામાંથી કેટલી જગ્યાઓ ભરવા પાત્ર છે, આ તમામ જગ્યાઓ છે એ ઓપન, એસટી, એસસી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ માટે કઈ કઈ ઉમેદવારોને કેટલી જગ્યાઓ છે આવું ફિક્સ કરેલું હોય. આને રોસ્ટર રજિસ્ટરો કહેવાય. એ અપડેટ કરવામાં આવતા હોય છે, દરેક જિલ્લા વાઇઝ નિભાવવામાં આવતા હોય છે. જ્યારે સરકાર ભરતી બહાર પાડે છે ત્યારે સૌપ્રથમ દરેક જિલ્લામાંથી માંગણા પત્રકો મંગાવવામાં આવે છે. હવે આ હું સરકારી જે ભરતીઓ છે એની જ વાત કરું છું, દાખલા તરીકે સરકારી શાળાઓ છે એની જ વાત કરું છું. ગ્રાન્ટેડ શાળાઓ છે એમના માટે અલગ હોય છે, પ્રાથમિક હોય કે માધ્યમિક, સરકારી શાળાઓની વાત છે. હવે એમાં દરેક જિલ્લામાંથી માંગણા પત્રકો મંગાવવામાં આવે કે ભાઈ તમારા જિલ્લામાં કેટલી જગ્યાઓ કઈ કેટેગરીની ભરાયેલી છે, પહેલાં તો કુલ મહેકમ કેટલું છે, કઈ કેટેગરીની કેટલી ભરાયેલી છે, કઈ કેટેગરીની કેટલી ખાલી છે અને કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ ભરવા પાત્ર છે, આવું માંગણા પત્રક મંગાવવામાં આવે છે. હવે દરેક જિલ્લામાંથી આ પ્રકારે એ જિલ્લાવાળા શું કરશે, તાલુકામાંથી માહિતી, પ્રાથમિક જે વિભાગ છે શિક્ષણ વિભાગ, એમાં તો આપણને ખબર છે તાલુકામાંથી માહિતી મગાવે, તાલુકાવાળા પછી સ્કૂલમાંથી માહિતી મગાવે તમારા જે સ્કૂલ છે એમાં કઈ કેટેગરીના કેટલા ઉમેદવાર કામ કરે છે, કેટલી ખાલી જગ્યા છે, કેટલું કુલ મહેકમ છે, એ પ્રમાણે તાલુકામાં આપશે. તાલુકાવાળા એકાંતરી કરી અને જિલ્લામાં આપશે. જેવું જિલ્લામાં આવે એટલે હવે જો જિલ્લામાં એવું હોય છે કે રોસ્ટર ક્રમ મુજબ જે જગ્યાઓ છે ફાળવવામાં આવતી હોય છે. હવે રોસ્ટર ક્રમમાં બહુ ડીપમાં જશું તો આપણને એમાં કલાકોના કલાકો મેં મેં કીધું એ પ્રમાણે વીતી જતા હોય છે કે રોસ્ટર ક્રમ નક્કી કરેલો હોય છે કે પહેલી જગ્યા તો ઓપનને જ ફાળવવી, પછી એસસીને, પછી એસટીને, પછી એસસીબીસીને, ઈડબ્લ્યુએસને, જે આ ક્રમ છે એ ફરતો રહેતો હોય છે. હવે એ ક્રમ મુજબ નક્કી જ હોય છે કે કયા ક્રમ ઉપર કઈ કેટેગરીના ઉમેદવારને જગ્યા ફાળવવી. એટલે જેટલી જગ્યા ખાલી છે એ એ મુજબ તમે ભરાયેલી કેટલી જગ્યા છે એ જ્યારે ભરતી થાય ત્યારે જ કયા ક્રમ મુજબ કયા ક્રમ ઉપર કયા કેટેગરીના ઉમેદવારને ફાળવેલી છે એ જગ્યા ફિક્સ જ હોય છે. ભૂતકાળમાં જે જગ્યાઓ ભરેલી હોય છે એ પણ નક્કી થઈને જ ભરેલી હોય છે. એટલે એ જગ્યાઓ મુજબ તમે ભરાયેલી જગ્યા તો નથી જોવામાં આવતી, પરંતુ જે જિલ્લામાં જે તે જિલ્લામાં કઈ જગ્યા ખાલી છે અને ખાલી જે જગ્યા પડી છે એ કઈ કેટેગરીની ખાલી જગ્યા પડી છે એના આધારે જગ્યાઓ એકાંતરિત થઈ અને પછી નક્કી કરવામાં આવે છે કે એમાં આધારે પછી દરેક જિલ્લાના ડીપીઓ છે એ માગણા પત્રકો તૈયાર કરે છે કે પોતાના જિલ્લામાં કઈ કેટેગરીની જગ્યા ખાલી પડી છે. હવે જે મૃત્યુ થાય છે, રાજીનામું આપે છે કે કોઈ પણ રીતે જગ્યા ખાલી પડે છે તો એ કઈ કેટેગરીની જગ્યા ખાલી પડી છે એ પણ ધ્યાનમાં રાખવામાં આવતું હોય છે. હવે એ ધ્યાનમાં રાખે અને ત્યાર પછી દરેક જિલ્લામાં માંગણા પત્રકો છે એ તૈયાર કરવામાં આવતા હોય છે. હવે એ માંગણા પત્રકો તૈયાર થાય અને રોસ્ટર રજિસ્ટરો છે એમને ચોક્કસ તારીખ આપેલી હોય છે કે એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ રોસ્ટર રજિસ્ટરો અપડેટ કરવા, એ પ્રમાણે દરેક જિલ્લામાં છે રોસ્ટર રજિસ્ટરો અપડેટ કરતા હોય છે, મીન્સ કે નિભાવે. અને એ પછી કુલ મહેકમ કેટલું થાય છે, કામ કરતા કર્મચારીઓ કેટલા છે, આ બધી વસ્તુ છે, કઈ કેટેગરીના છે એ પણ જોવામાં આવે અને ખાલી જગ્યા કેટલી છે, ભરવાપાત્ર કેટલી જગ્યાઓ છે, એના પરથી નક્કી થઈ રોસ્ટર રજિસ્ટરો ક્લિયર થતા હોય છે. અને એ જિલ્લાઓ, દરેક જિલ્લાઓને પછી ગાંધીનગર બોલાવવામાં આવતા હોય છે એમના અધિકારીઓને કે ભાઈ તમારા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે અને એમાંથી ભરવાપાત્ર કેટલી છે, કઈ કેટેગરીની છે, અને એ પછી જે જગ્યાઓ છે ભરતીની એ જગ્યાઓ નક્કી થતી હોય છે કે આ જગ્યા જે ભરતી છે એમાં આટલી કેટેગરીની જગ્યાઓ ભરવાની છે, આટલી આ કેટેગરીની, આટલી પેલી કેટેગરીની, એવી રીતે થઈ અને આપતા હોય છે. ઘણી વખત તમે ઘટ અને સામાન્ય આવું પણ સાંભળ્યું હશે. તો ઘટની જે જગ્યાઓ છે અનામતનો રેશિયો છે એ જળવાય એના માટે થઈ અને સ્પેશિયલ કેટેગરીવાળા ઉમેદવારો માટે આપતા હોય છે. તો અહીં ઘટ વર્તાય છે, જે રોસ્ટર રજિસ્ટરો મુજબ તમે જુઓ તો ઘટ વર્તાતી હોય તો એના માટે સ્પેશિયલ ઘટ પૂરવા માટે થઈ અને જાહેરાત આપતા હોય છે. તો એ ઘટની ભરતીની પણ હોય છે. હવે આવી રીતે જગ્યાઓ ક્લિયર થાય છે. તો જે ભરતીની કુલ જગ્યાઓ હોય એમાંથી સીધી અનામતની ગણતરી કરી અને પછી જગ્યાઓ સરકાર આપતી હોતી નથી. આના માટે પહેલાં પણ ભૂતકાળમાં પણ કોર્ટ કેસો થયેલા છે. ખરેખર ભરતી તો પહેલાં આ પ્રમાણે જ થતી હતી કે જેટલી જગ્યાઓ પાંચ હજાર એમાંથી જેટલા ટકા અનામત મળતી હોય એટલા ટકાને એ પ્રમાણે ટકાવારી આપી અને સીધી જગ્યાઓ આ રીતની ભરતી ભૂતકાળમાં થતી હતી. પરંતુ કોર્ટ કેસોને એ બધું આવું થયેલું છે અને પછી જે ખાલી જગ્યાઓ હોય એ પ્રમાણમાં જે ખાલી જગ્યા કોની પડે છે એના પરથી જગ્યાઓ છે કેટેગરીની ડિક્લેર થતી હોય છે કે આટલી જગ્યાઓ ખાલી જગ્યાઓ છે એ આ કેટેગરીની છે અને એટલી ખાલી જગ્યાઓ આપવામાં આવે. તો આ રીતનું રોસ્ટર રજિસ્ટર અપડેટ કરવામાં આવે છે. જ્યાં પણ જે કેટેગરીના ઉમેદવારોને ખરેખર અન્યાય થયો હોય તો આશા રાખું છું કે એમની રજૂઆતો ગ્રાહ્ય રાખવામાં આવે અને આંદોલન છે એમાં પણ જે કેટેગરીને અન્યાય થયો હોય એમની સફળતાઓ મળે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. રોસ્ટર રજિસ્ટરો વિશે આ ઉપર છેલ્લી સણાવટ છે. આમ તો રોસ્ટર રજિસ્ટર વિશે તમે જોવા જાઓ તો ઘણું બધું જાણવા લાયક છે અને એની અંદર ડીપમાં ઉતરો તો ઘણી બધી માહિતી છે, ઘણા બધા પોઈન્ટ્સ છે આને અસર કરતા હોય છે. આખું રજિસ્ટર છે રોસ્ટર ક્રમાંકો પર ડિપેન્ડ કરતું હોય છે કે રોસ્ટર ક્રમાંકોમાં પણ ફિક્સ ક્રમ આપેલો હોય કે આ જે જગ્યા છે આ ક્રમની એ આ કેટેગરીને જ મળશે, તો એ પ્રમાણેનું હોય છે. આની અંદર મેં તો ઘણું રીડ કર્યું છે, પરંતુ વિડીયોમાં તમે બોલવા જાઓ તો ઘણું બધું લાંબુ થઈ જાય છે. એટલે આ રીતનું જે સ્પષ્ટ ઉપર છેલ્લી માહિતી છે એ તમને કદાચ મળી ગઈ હશે કે કઈ રીતની જગ્યાઓ ફિક્સ થાય છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો હોય કે તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.